આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રી પ્રથમ નોરતે માનવ મહેરામણ જોવા મળ્યું. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રા પાવાગઢ ખાતે માનવ મહેરામણ જોવા મળ્યું. આસો નવરાત્રીનો અનેરો મહિમા હોય છે, જેમાં દૂર દૂરથી માઈ ભક્તો માતાજીના દર્શન કરવા આવતા હોય છે. જેમાં ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા વિવિધ રાજ્યોમાંથી માઈ ભક્તો નવરાત્રીના પાવન અવસર પર મા જગતજનની, મા મહાકાળી માતાજીના દર્શન માટે લાખોની સંખ્યામાં દર્શન કરવા પહોંચે છે. ત્યારે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર, કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ અને એસટી નિગમ દ્વારા સચોટ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દૂર દૂરથી આવતા માઈ ભક્તોની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ ખડે પગે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સજ્જ છે. આરોગ્યની ટીમ પણ પાવાગઢ ડુંગર અને માંચી ખાતે મૂકવામાં આવી છે. માતાજીના મંદિર ખાતે કાલિકા માતાજી ટ્રસ્ટ દ્વારા પણ મેડિકલની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી કોઈ દૂર દૂરથી આવતા માઈ ભક્તોને તાત્કાલિક મેડિકલ ઇમરજન્સી સારવાર મળી રહે અને તાત્કાલિક ધોરણે તેનું નિદાન કરવામાં આવે તે ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. સાથે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માઈ ભક્તોની સુરક્ષાને ધ્યાને લઈ પાવાગઢથી માંચી જવાના રસ્તા પર ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. Bureau report, H K twenty four news, Ramesh સત્યની સાથે.